શહેરના રેલવે સ્ટેશન ચોકમાં સાંજના સમયે ડીઝલના ટેન્કર ચાલકે બેફિકરાઈથી ચલાવીને કલચરિયાપરાના યુવાનને અડફેટે લેતા તેનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું. BHAVNAGAR શહેરના રેલવે સ્ટેશન નજીક ડીઝલ ટેન્કરના ચાલકે બેફિકરાઈથી ટેન્કર ચલાવી કલચરિયાપરાના યુવાનને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે રેલવે સ્ટેશન વિસ્તારમાં આટલી બધી ભીડ હોવા છતાં ટેન્કર ચાલકે પૂરપાટ ટેન્કર ચલાવી કલચરિયાપરાના યુવાન નરેશભાઈ શાંતિભાઈ મકવાણાને અડફેટે લેતા તેમનું મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા લોકોના ટોળે ટોળાએ ઉમટી પડ્યા હતા અને પોલીસને જાણ કરાતા પોલીસે ટેન્કર સામે ગુનો દાખલ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.